Hello friends, welcome to Kitchen Art. Friends, શું તમે ક્યારેય મમરામાં મેથી નાખી અને ફક્ત ચાર ચમચી તેલથી કોઈ નાસ્તો બનાવ્યો છે? તો આજે આપણે મમરામાં મેથી નાખી અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો બનાવીશું. અને જો એકવાર આ રીતે તમે નાસ્તો બનાવશો તો ઘરમાં વારંવાર આ રીતે નાસ્તો બનાવવાની ડિમાન્ડ થશે અને જે લોકો મેથી નથી ખાતા તે પણ માંગી માંગીને ખાશે. આ નાસ્તો બનતી વખતે એટલો સરસ લાગતો હોય છે કે બન્યા પછી તો તરત જ ચટ થઈ જાય છે. તો ચાલો નાસ્તો બનાવવાની શરૂઆત કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌપ્રથમ આપણે એક મોટા બાઉલમાં મેથી લઈ લેશું, એક વાટકા જેટલી, અને તેમાં થોડુંક મીઠું નાખશું અને મેથીને સારી રીતે બે પાણીથી ધોઈ લેશું. હંમેશા બજારમાંથી મેથી લાવ્યા પછી તેને આ રીતે પાણીથી ધોઈ જ લેવી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો. તો આ રીતે તેમાં રહેલી કોઈ માટીનો ભાગ હોય તો તેને આપણે દૂર કરી શકીએ છીએ અને થોડીક કડવાશ પણ દૂર થઈ જશે. હવે મોટા બાઉલમાં આપણે તે જ વાટકાના મેઝરમેન્ટથી બે વાટકા જેટલા આપણે સફેદ મમરા લેશું. અહીંયા મમરાને વઘારવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે મેઝરમેન્ટ કરીને આપણે બે વાટકા જેટલા મમરા લઈ લેશું અને હવે મેથી ધોયેલી છે તેને આપણે આ મમરામાં એડ કરી દઈશું. તો આ રીતે જો તમે નાસ્તો બનાવશો તો જે બાળકો મેથી નથી ખાતા તે બાળકો પણ મેથી જરૂરથી ખાશે. તો તમે આ રીતે બાળકોને પણ મેથી ખવડાવી શકો છો. હેલ્થ માટે મેથી ખૂબ જ ફાયદાકારક હોય છે અને શિયાળામાં ભરપૂર પ્રમાણમાં મેથી આવતી જ હોય છે. તો તમે આ રીતે એક યુનિક નાસ્તો બનાવી શકો છો અને બધાને ખવડાવી શકો છો. તો આ રીતે આપણે મમરામાં મેથીને એડ કરી દઈશું. હવે તમારે જો આમાં બટેટું નાખવું હોય તો બાફેલું બટેટું છીણીને પણ નાખી શકો છો. તો હું અત્યારે બટેટું નથી નાખી રહી, ફક્ત મમરા અને મેથીમાંથી જ નાસ્તો બનાવી રહી છું. હવે તેમાં આપણે બે ચમચી બીટ છીણેલું અને બે ચમચી કોથમીર એડ કરશું. સાથે સાથે એક નંગ સમારેલું લીલું મરચું ચોપ કરીને એડ કરી દઈશું. હવે તેમાં આપણે આમચૂર પાવડર એક ચમચી જેટલો એડ કરશું. અહીંયા આમચૂર પાવડર ન હોય તો લીંબુનો રસ તમે નાખી શકો છો.
હવે તેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ગરમ મસાલો. ગરમ મસાલાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે હળદર પણ એડ કરીશું. તો ચપટીક હળદર એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. હવે બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ એડ કરશું. તો આ રીતે ફક્ત બે ચમચી પહેલાં આપણે ચણાનો લોટ નાખશું અને જરૂર લાગે તો પાછળથી એકાદ ચમચી તમારે એડ કરી શકો છો. હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મસાલા સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે પહેલાં પાણી નથી નાખવાનું. આ રીતે બધી વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે મેથીને ધોઈને લીધેલી છે, જેથી કરીને આપણે પહેલાં આ રીતે કોરી વસ્તુને મિક્સ કરી લેશું અને સારી રીતે મિક્સ થઈ જાય અને પછી જરૂર લાગે તો આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તો મેં સારી રીતે બધું વસ્તુ મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલું પાણી નાખશું અને અને તેને આ રીતે હાથેથી મિક્સ કરી લેશું. પાણી નાખશું એટલે મમરા સહેજ પોચા થશે અને પછી આપણે તેને આ રીતે મુઠ્ઠીથી વારીશું અને પછી જરૂર લાગે તો એકાદ ચમચી તમે ચણાનો લોટ આ રીતે એડ કરી શકો છો. હવે મિશ્રને આપણે સારી રીતે હાથેથી મિક્સ કરી લેશું. હાથેથી થોડીક વાર આ રીતે તમે દબાવશો તો તમને ખ્યાલ આવી જશે કે હવે આપણું મિશ્ર છે એ રેડી છે. તો અહીંયા આપણું મિશ્ર સરસ રેડી છે. હવે તેમાંથી આપણે નાની નાની ટીકી બનાવશું. તો તેના માટે હાથમાં આપણે થોડુંક તેલ લગાડી લેશું. આ રીતે થોડુંક તેલ લગાડ્યા પછી આપણે મિશ્રમાંથી થોડુંક મિશ્ર લેશું અને હાથેથી આ રીતે તેને શેપ આપશું. તો એકદમ સરસ આ રીતે શેપ આપી દેશું. અહીંયા તમે નાની કે મોટી ટીકી બનાવી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ ટીકીનો શેપ આપશું. તો ફ્રેન્ડ્સ, તમે હવે સમજી ગયા હશો કે આપણે શું બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, તમે સાચા છો, આજે આપણે કટલેસ બનાવી રહ્યા છે. આ રીતે તમે જો ક્યારે કટલેસ ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને અત્યારે જોતાં જ ખાવાનું મન થતું હશે, પણ બન્યા પછી તેનો ટેસ્ટ પણ એટલો જ સરસ લાગે છે. તો જો તમે આ નાસ્તો ક્યારેય ન બનાવ્યો હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો એકવાર આ રીતે તમે ઘરે બનાવ્યો તો વારંવાર આ નાસ્તાની ડિમાન્ડ થશે. તો આ રીતે આપણે બધા મિશ્રમાંથી આ રીતે નાની નાની ટીકી બનાવી લેશું. હવે તેને આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોરવાની છે. તો તમારી પાસે બ્રેડ ક્રમ્સ ના હોય તો આ રીતે ટોસ્ટના ટુકડા કરી મિક્સચર જારમાં તેને ગ્રાઇન્ડ પણ કરી શકો છો. અને જો ખાંડરી રસ્તાનો ઉપયોગ કરવો હોય તો તેમ પણ તમે કરી શકો છો. તો આ રીતે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું અને આ રીતે આપણે બ્રેડ ક્રમ્સ રેડી કરી લેશું. તો અહીંયા આપણું બ્રેડ ક્રમ્સ રેડી છે. તેને આપણે હવે એક પ્લેટમાં કાઢી લેશું.
હવે આ બ્રેડ ક્રમ્સમાં આપણે રેડી કરેલી ટીકીને રગદોરી લેશું. તો તમે જોઈ શકો છો ટીકીનો કલર કેટલો સરસ છે. આ કટલેસને હવે આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોરીને તેને સેલો ફ્રાય કરવાની છે. તો ફક્ત ચાર ચમચીમાં આજે આપણે આ નાસ્તો બનાવવાના છે. તો હવે આપણે બધી રેડી કરેલી ટીકીને આ રીતે બ્રેડ ક્રમ્સમાં રગદોરી લેશું. તો આ રીતે આપણે કટલેસ બનાવી શકીએ છીએ. એકદમ યુનિક નાસ્તો છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બધી કટલેસને આપણે પહેલાં આ રીતે બ્રેડ ક્રમ્સમાં રગદોરી લેશું અને બ્રેડ ક્રમ્સમાં રગદોરીને પછી તેને સેલો ફ્રાય કરશું. તો અહીંયા આપણે બધી કટલેસ રેડી કરી લીધી છે. ચાલો હવે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને નોનસ્ટિક તવા ઉપર તેને સેલો ફ્રાય કરશું. તવા ઉપર આ રીતે થોડુંક તેલ લેશું અને બધી કટલેસને તેના ઉપર આ રીતે સેટ કરતા જશું. ખૂબ જ ઓછા તેલમાં આજે આપણે આ કટલેસ બનાવી રહ્યા છીએ. તો આ રીતે આપણે તવા ઉપર બધી કટલેસને સેટ કરી દેશું. થોડુંક થોડુંક તેલ નાખતા જશું અને આ રીતે કટલેસને તવા ઉપર સેટ કરી દેશું. બધી કટલેસ આ રીતે તવા ઉપર સેટ થઈ જાય એટલે એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને પકાવીશું. તો તેને આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ પકાવીશું. એક બાજુ ચડી જાય એટલે તેને બીજી બાજુ આપણે આ રીતે પલટાવી લેશું. ફક્ત દસ મિનિટમાં જ આપણી કટલેસ છે એ બનીને રેડી થઈ જશે. આ રીતે એકવાર પલટાવ્યા પછી તેને આપણે લીડથી ઢાંકી દેશું એટલે એકદમ ક્રિસ્પી બનશે. ત્રીસ સેકન્ડ માટે તેને આ રીતે લીડથી ઢાંકી દેશું અને ત્રીસ સેકન્ડ પછી તેને ફરીથી આપણે ઓપન કરીને ચેક કરશું. આ રીતે ફરીથી તેને એકવાર પલટાવી લેશું. અહીંયા આપણે ચણાનો લોટ નાખેલો છે, તો આપણે આ કટલેસને બનાવતી વખતે ચણાનો લોટ કાચો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લો ફ્લેમ ઉપર આને આ રીતે લીડથી ઢાંકીને ફરીથી એકાદ સેકન્ડ માટે રાખીશું અને પછી ફરીથી તેને ચેક કરશું. તો આ રીતે પકાવવાથી એકદમ સરસ કટલેસ છે એ પાકી જશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો દસ મિનિટમાં જ આપણી કટલેસ બનીને રેડી છે. હવે તમે જોઈ શકો છો કટલેસનો કલર પણ એકદમ સરસ લાગી રહ્યો છે અને કટલેસ સરસ પાકી ગઈ છે. તો હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણી સરસ ક્રિસ્પી એવી કટલેસ બનીને રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. રેડી છે ગરમા ગરમ કટલેસ. સર્વ કરવા માટે તેને સર્વિંગ પ્લેટમાં લઈને તેને ટમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો.
આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે તમે આ રીતે ક્યારેય કટલેસ નહીં બનાવી હશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.